સુરત શહેરના લોકોને ઓનલાઈન ડેટા એન્ટ્રીના નામે લાખો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવે છે તેવી બાતમીના આધારે PCB પોલીસે સીવીલ ચાર રસ્તા પાસે ચાલતા કોલસેન્ટર પર દરોડા પાડી સાતની અટકાયત કરી. આજકાલ સુરત શહેર સહિત રાજ્ય અને દેશભરમાં ઓનલાઈન છેતરપિંડીના બનાવોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. સુરતના લોકોને ઓનલાઈન ડેટા એન્ટ્રીના નામે છેતરપિંડી કરાઈ રહી છે તેવી ચોક્કસ બાતમીના આધારે PCB પોલીસે નવી સિવિલ હોસ્પિટલના ચાર રસ્તા પાસે આવેલા રાજહંસ બે કોમ્પ્લેક્સ ઓફિસ નંબર બી આઠસો પાંચમાં દરોડા પાડ્યા, જ્યાંથી આરોપી અમન અકબરી ગોરી, સલમાન ફિરોઝ પઠાણ, વિનોદ નાના ચૌહાણ, તાહિર મોઇનુદ્દીન ગોરી, આમિર હાનુન નુનાની, જુનેદ હુસૈન પઠાણ, જેબુનિશા અઝહર શેખની અટકાયત કરી. તેની પાસેથી મોબાઈલ ફોન, કોમ્પ્યુટર સહિત ત્રણ લાખ ઓગણચાલીસ હજારથી વધુના મુદ્દામાલ ઝડપી પાડ્યા. આ લોકો સુરતીજનોને ડેટા એન્ટ્રી કરવામાં નેવું ટકા ઉપર ચોકસાઈ આવે તો જ પૈસા આપવાના, નહીં તો પાંચ હજાર ચારસો સાઠ રૂપિયાની પેનલ્ટી વસૂલ કરતા અને જો ના આપે તો કેસ કરવાની ધમકી પણ આપતા બળજબરીથી નાણાં પડાવી છેતરપિંડી કરાતી હોવાની ફરિયાદના આધારે રેડ પડાઈ હતી. Bureau report, S nine news, Surat.